કેમ માથું દુખે?
માથું દુખે?
બાબુડો, ગોગરિયો એવા નામ રખાય ને.
બાજુવાળાનો છોકરો.
બાજુવાળા છોકરો તો તમે લઈને કેમ ફરો? કાકા, તમારા લગ્ન ક્યારે થવાના?
કાકાના લગ્ન થઈ ગયા.
ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, ચલો શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, અત્યારે છે ને હું નાહી ધોઈને ફ્રેશ થઈને ઊભો છું અને હવે હું જઈ રહ્યો છું આપણા કામે, જે અમે રેગ્યુલર કામ કરીએ છીએ ને, મતલબ ઓર્ડર લેવાનો કે પેમેન્ટ લેવા ત્યાં. પણ એના પહેલાં આપણે જઈશું મોલમાં, ઠીક છે? મોલમાં જઈને પછી આપણે નીકળશું બારે, ઠીક છે? આ મારો સ્ટાફ રૂમ છે, સ્ટાફ રૂમમાંથી બનાવું છું. બીજું તમને કંઈ બતાવીશ નહીં, કારણ કે આખો સ્ટાફ બીજો છે એટલા માટે, ઠીક છે? તો આપણે હવે જઈએ સીધા આપણે મોલમાં. ગાઈઝ, જાતા પહેલા મને એમ થયું ચલો હનુમાનજી મંદિર આપણે વચ્ચે જ આવે છે, ચલો હનુમાનને આપણે પગે લાગતા જ જઈએ ને, કેમ કે હનુમાન આપણે હંમેશા ભેગા જ હોય છે. તમે લોકો પણ દર્શન કરી લો, ઈચ્છા પૂર્તિ હનુમાન છે. તમે કોઈ વિડીયો જોતા હોય ને તો દિલથી માનજો, હનુમાન આપણા ભેગા જ હોય છે. હું આવતો હતો ને તો પાર્કિંગમાં હજુ મને આ સાવડી મળી. એ સાવડી એ મળી, એ આપણા ભેગી જ કામ કરે છે ને, મતલબ ગોડાઉન ત્યાં કામ કરે છે ને, તો એ મને મળી. તો ચલો જઈએ આપણે ગોડાઉન, ઠીક છે? અત્યારે છે ને હું ભાભી કને આવ્યો તો ખાવા માટે, અહીંયા બારે ભાભી કને જમીન પછી હું નીકળું બારે, બરાબર? તો ભાભી તો છે નહીં અત્યારે, પણ અમારા શિવાભાઈ છે. શિવાભાઈ, તો શું કહો કયો? એમનો યુટ્યુબ ચેનલ છે ભાઈ, એમની આઈડી છે ને તમારે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, લિંકમાં નાખી દઈશ. એમનો યુટ્યુબ ચેનલ છે અને વિડીયો નાખે એટલે તમે હમણાં વિડીયો પણ જોજો, બરાબર છે ભાઈ? કહી દો મારા ફ્રેન્ડને, કહી દો.
મારા વિડીયો પણ લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
જોજો, કરી દેજો, ઠીક છે ભાઈ? તો ચલો ભાઈ, હવે આપણે નીકળીએ બહાર. બધું પણ અમારે ભાભી આવી ગયા, પણ બતાવો ભાભી, એટલે ભાભી કોઈ લઈને આવ્યા જો. હા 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 હા, ઓય ટીંગુ મિંગુ ટીંગુ, ભાભી આ કોણ હે?
બાજુવાળાનો છોકરો.
બાજુવાળા છોકરો તો તમે લઈને કેમ ફરો?
રમાડવા.
રમાડવા. એ શું નામ હે તારું?
સાત્વિક.
જો ભાભી અમારે સાત્વિક લઈને ફરે હેર્યા અને રમાડે હેરે. તો આવું નામ છે આપણે સ્વાસ્તિક.
સ્વાતિક. અહીંયા હું ભૂલી જાઉં તમારા ચક્કરમાં.
સ્વાતિક, સ્વાતિક, એ સ્વાતિક. હું
સ્વાતિક, સાત્વિક હે.
સાત્વિક. હું નનકો હતો આવો હતો, સમજે?
હા, ચીકુ, એ ચીકુ, જો હવે જો, જો જો જો.
હું નનકો હતો ને ત્યારે આવો હતો એમ, સ્વાતિક જેવો એમ. તો હું પોતે નનકો હતો ને નાના જેવો હતો જો, એટલે આના જેવો જ હતો, રૂપારો અને હારો, અને હવે આવો બગડી ગયો મોટો થયો એટલે. અને હવે શિવાભાઈ આવો જ હતા, પણ શિવાભાઈ આવો બગડી ગયા જો. હું ને શિવાભાઈ આવો હતા રૂપારા, પણ મોટા થયા ને એટલે બગડી ગયા, સમજે ને?
ચીકુડી, એ ચીકુડી.
આમ આવો હતા એમ, બરાબર ભાભી?
હા,
તો પછી ભાભી તમે કેવા હતા?
તારે તૈયાર આવવાનું.
શિવાભાઈ પછી હાવ બગડી ગયા, ભાભી લગ્ન થયા એટલે હાવ બગડી ગયા.
અને આ મારો સ્વાસ્તિક,
અને સાત્વિક ને સાત્વિક.
સાત્વિક, સાત્વિક આવા નામ રખાય.
એ ચીકડું.
નામ કેવા રખાય? સુરેશ, કમલેશ, એવા નામ રખાય આવડે ખરા.
ના ના, આ બરાબર નામ હે સાત્વિક.
હે, આવા નામ રાખીને આવડે નહીં. લે, સાત્વિક, આઠવિક, નવમિક, આપણે નામ કેવું રખાય ખબર?
अच्छा नाम है, अच्छा नाम है.
કમલો, બાબુડો, ગોકરિયો,
વાંદરા
એવા નામ રખાય.
અંકલ અંકલ
ચલો ગાઈસ, તો જઈએ હવે આપણે બાર. બારે મતલબ કે બારે જઈએ ને બારે ફરીએ.
અંકલ.
તારે તારું આવીને થઈ શકે ભલામણ 4 વર્ષ.
વરસાદ ઘણું હોય એટલે જઈએ બારે. તમે લોકો મારા બ્લોગ જોવો કે ના જોવો, લેકિન આમાં જો આ સાત્વિક મારો બ્લોગ જોવે રહ્યો, જો દેખાય? આ મારો બ્લોગ જુઓ તમે, જોતા જાય બરાબર ને? બરાબર એ સાત્વિક, એ બરાબર? એટલે બોલ તો ખરો. અરે આ એ હું તો કર. અરે અરે આ મારા સિયોભાઈ નો ખાસ ભાઈબંધ છે, બે બેસ્ટ ફ્રેન્ડ છે.
લબો કાઢ નાખ એટલે હા થઈ ગયું.
બે એકલા બેઠા હોય, જો આ મોબાઈલ જોતો. ગાઈસ, નીકળી ગયો છું હું બારે અને વરસાદ થઈ ગયો છે થોડા ટાઈમ પહેલા. આમ જો દેખાય છે, મતલબ થોડોક વરસાદ થઈ ગયો છે અને હવે હું નીકળી ગયો છું બારે. અને બારે જઈને આપણે જે ડેલી શું કરીએ છીએ શું નહીં તમને આ બ્લોગમાં બધું જોવા મળશે. તો જઈએ હવે આપણે એરિયામાં અને કંઈક કરીએ નવું જૂનું આપણી ભાષામાં, ઠીક છે? તો ચલો જઈએ એરિયામાં. અને પણ તમને બતાવું કે આ જો આખું આખું જંગલ છે. આ છે ને આ કોલોનીનું આખું જંગલ છે ને આ જંગલમાં તમને હરણ, ચિત્તા, દીપડા બધું જોવા મળે. રાતના આ જંગલમાં અવાય પણ નહીં. મતલબ અગર 11, 12, 2 વાગી જાય ને તો આ જંગલમાં ના અવાય મારા ખ્યાલથી, એમ એ હલાય જ નહીં, એમ ખૂબ ડેન્જર છે, એમ ખૂબ ખરાબ છે એમ. તો ચલો મળીએ આપણે એરિયામાં. તો ગાઈસ, હું ત્યાંથી નીકળ્યો ને તો મને એમ કે વરાત નહીં પડે, પણ આમ જો વરાત ચાલુ થઈ ગયો ને બધી પબ્લિક ત્યાં ઊભી છે. શું કારણ ખબર? કેમ કે વરાત ચાલુ થઈ ગયો, કોઈ પલરો માંગતા નથી. અને હું આજે રેનકોટ ભૂલી ગયો, રેનકોટ લઈ જ ને, મને એમ કે વરાત પડશે જ નહીં, પણ અહીંયાથી થોડુંક આગળ આવ્યો એટલે વરાત ચાલુ કરી, વરાત ચાલુ થઈ ગયો. હવે મારે આટલા વરાતમાં ક્યાં બહાર જવાય નહીં. જો વરાત ફૂલ ચાલુ થઈ ગયો હોય એટલે આપણે પલરી તો ખાલી ફોકટનું મારા ખ્યાલથી બીમાર થઈ જાય તો બ્લોગ આવશે એ પછી મારે, એટલે મારે બ્લોગ બીમાર થવું નથી. એટલે હું અત્યારે આ છે ઝાડ એની નીચે ઊભો રહી ગયો છું, બધી પબ્લિક ઊભી છે, ઊભી રહી ગયો છું. એટલે તો આરા વરાત બંધ થઈ જાય એટલે પછી આપણે જઈએ આગળ. તમે જોઈ શકો છો એકથી એક ફૂલ છે અહીંયા કને. ફૂલ તો ઘણા છે પણ ફૂલ આપવા કે ને જેને આપવા છે એ તો દેશમાં છે, તો અહીંયા કોઈને આપવાના, કોઈ આપવાના, એટલે આપણે ફૂલથી કાંઈ મતલબ નથી. હું આવી ગયો છું અમારે ભવાની ભાઈની દુકાનમાં. આ અમારા રાજસ્થાનના ભવાની ભાઈ છે, આપણા રાપરના મયુરભાઈ છે. સાહેબ લવ ગુરુ ભેગા જોયા હશે એને, બરાબર ને? કાંઈક બોલ તો ખરો ભવાની.
બરોબર.
શું કાંક
શું બોલું?
કાંક કાક કાક બોલ લે.
અત્યારે માથો દુખે, કઈ બોલાતું નથી.
એમ માથું દુખે?
માથો દુખે. હવે જતો.
માથું દુખે ગોળી લેજે.
અમારે મહેશ છે, વાગી જાય છે તો.
અમારા મુંબઈમાં આવા માણસો ભર્યા ને ત્યાં લગી મુંબઈ બરાબર છે. જે આવા માણસો મુંબઈમાંથી નીકળી ગયા ને એટલે મુંબઈ ખાલી. અહીંયાથી હું જઈશ આગળ, ઠીક છે? તો ચલો મળીએ આપણે આગળ. ગાઈસ, તમે કે રાજસ્થાનનો કલાકાર જોયો હે? તમે બતાવો રાજસ્થાનનો કલાકાર. આ રાજસ્થાનનો કલાકાર છે જે મંડળમાં કામ કરે છે. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા. અને આ એમના શેઠ છે, બરાબર? આ અમારે પરવીનભાઈ છે, કામ કરે છે આપણે પરવીનભાઈ, અને એમાં બહુ સારું કિરદાર નિભાવે છે. અને અત્યારે હાલ મુંબઈમાં છે. એટલે તમારે એટલા માટે મેં જાણ કરાવી કે આમનું ક્યારે સીન જોયું હોય ને ગમે ત્યારે તો કહેજો એમ, ઠીક છે? પરવીનભાઈ, એ પરવીનભાઈ, કાં કહી દો, હાય હેલો કહી દો.
હેલો, લાઈક કરો, ફોલો કરો.
આ અમારો ભાઈબંધ છે.
ઠીક છે, thank you Rajubhai.
હા, હમણાં એના લગ્ન થવાના છે. બાય, હા, બાયડી એમાં લઈ આવવાનો છે.
અત્યારે ટાઈમ છે.
અને કાકાએ એડવાઇસ આપી છે કે ભાઈ જુહુ ચોપાટી બતાવજે. બીજું શું બતાવ્યું કીધું કાકા? પિક્ચરમાં પિક્ચર બતાવજે એમ નહીં? બીજું
ચોપાટી બધું, ગોવા બીચ, Gate of
ગોવા બીચ ને બધે લઈ જાય.
મેને તો બારે લઈ જાને.
India.
કાકા કેમ શરમાય એટલા? ભાઈ, કોઈને કઈ વસ્તુ લેવી હોય ને તમારે રિયા કલેક્શન છે, મરોલમાં આવી જજો, ઠીક છે? અહીંયા બધી ઓલથી ટોટલ આઈટમ મળે છે. આમ જો સારામાં સારી આઈટમ મળે છે. અને આ રિયા કલેક્શનના ઓનર છે કાનજીભાઈ, અને આ અમારે એમના મેનેજર જયેશભાઈ, આ અમારા લિટલ મેનેજર, નામ તો કેવું એલા?
મેનેજર ને બીજા મેનેજર.
Harishbhai
Harishbhai. તમારે મારા જેટલા કોઈ ફ્રેન્ડ હોય મુંબઈમાં આજુબાજુ રહેતા હોય તો મરોલમાં આવજો. રિયા કલેક્શન સૌથી બેસ્ટ દુકાન છે અને અહીંયા બધી વેરાયટી મળે છે.
special discount.
મારું અંગ્રેજ.
અને મારી જો આ રીલ જોઈને કોઈ આવશે ને તો કાકા ડિસ્કાઉન્ટ આપશે.
ઓકે.
બરાબર? કાકા આમાં ડિસ્કાઉન્ટ આપશે. બાકી તાર લગ્ન ક્યારે થવાના?
લગન 2025.
તાર લગ્ન ક્યારે થવાના? કાકા, તમારા લગ્ન ક્યારે થવાના?
કાકાના લગ્ન થઈ ગયા.
દુબઈ, બીજે
Singapore,
Singapore,
Malaysia,
Malaysia, Africa, Pakistan, Bhachau.
Africa, Bhachau.
આપણા કાકા બહુ સારા છે. હું જ્યારે આવું ને કાકાની મસ્તી કરું ને કાકા મારી મસ્તી કરે, એટલે અમારે આ મસ્તીમાં હાલે રહ્યું. પણ તમારે કોઈને કઈ વસ્તુ લેવી હોય ને તો અહીંયા અમારા રિયા કલેક્શનમાં આવજો, બધી વસ્તુ સારી મળે છે. ઠીક છે? તો ચલો જઈએ આપણે ઘરે.
જય જય માતાજી.
જય માતાજી. ઠીક છે, ચલો જયેશ, ભલે, જય માતાજી. ગયો ને.
જય માતાજી.
તો ગાઈસ, હવે કરું છું વિડીયોને એન્ડ, કારણ કે વિડીયો થઈ ગયો છે ઘણો લાંબો અને હવે જાઉં છું ઘરે. અગર તમને આ વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે કાલના ન્યૂ વિડીયોમાં, ઠીક છે? ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.